પરીક્ષા નજીક હોય ત્યારે બહુ બધું રીડિંગ કરવું એ જરૂરી નથી. પરીક્ષા નજીક હોય ત્યારે આપણે રિવિઝન કરવું વધારે જરૂરી છે. અને એક કહેવાય છે ને ઇંગ્લિશમાં સ્માર્ટ વર્ક, સ્માર્ટ વર્ક કરવું જોઈએ. જ્યારે રીડિંગ કર્યું હોય ત્યારે આપણે સ્માર્ટ વર્ક કરી શકીએ. અને હવે જૂન મહિનામાં I think exam આવશે, તો અત્યારે તો ઘણા બધા એવા પ્લેટફોર્મ છે, યુટ્યુબ છે, ગૂગલમાં ગુજરાત વિશ્વ ગુજરાતી વિશ્વકોશ છે, તો આ બધામાંથી તમને શોર્ટ નોટે મળી જાય, લેખો પણ મળી જાય. તો એમાંથી મારા હિસાબે તમારા લોકોને પ્રિપેરેશન કરવું જોઈએ. વધારે વિડીયો લાંબો ન કરતા આપણે આજે વાત કરવાના છીએ દીપ નિર્વાણમાં, દીપ નિર્વાણની, જેની અંદર સર્જકનું નામ આવી જશે, પછી એમનું ઉપનામ આવી જશે, કાળક્રમમાં પૂછાય તો એનું વરસ આવી જશે, અને ખાસ તો આની અંદર આપણે પાત્રોની વાત કરવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. દીપનિર્વાણ એ મનુભાઈ પંચોળીએ લખ્યું હતું અને આપણે સૌ કોઈ જાણીએ છીએ કે તે લખાયું હતું ઓગણીસો ને ચુમ્માલીસમાં. મનુભાઈ પંચોળીનું ઉપનામ હતું દર્શક. અઠ્યાવીસ પ્રકરણોમાં પ્રકરણોમાં આ જે નવલકથા છે તે વિભાજિત છે. આ નવલકથા એ ઐતિહાસિક અને વીરતાભરી રોમાંચક નવલકથા છે. ત્રણ એમાં ગણરાજ્યોની વાત કરી છે, કટ, માલવ અને બ્રાહ્મણક. હવે એના પાત્રોની વાત કરીએ. મુખ્ય ત્રણ પાત્રો છે, સુદત્ત, સુચરિતા અને આનંદ. સુદત્ત છે એ ઉચ્ચ કોટીનો કલાકાર છે, શિલ્પી છે. આનંદ છે સુરવીર યોદ્ધા યોદ્ધા છે અને સુચરિતા એ એ મહાકશ્યપની પુત્રી છે. અહીંયા આપણે અન્ય પાત્રોની પણ વાત કરી લઈએ. મહાકશ્યપ, દેવહૂતિ જે એ બૌદ્ધ ધર્મની અંદર અંગીકાર કરે છે ત્યારે એનું નામ આચાર્ય શીલભદ્ર બને છે. ગૌતમી એ પણ બૌદ્ધ ધર્મ પોતાનો અંગીકાર કરે છે તો એનું નામ રહે છે આર્ય સુવ્રતા. આત્રેય, ઋષિ એલ, આશંક, મેનેન્દ્ર, કૃષ્ણા, ધનપાલ જે સુદત્તના પિતા છે. અહીંયા મેં થોડો ડાયગ્રામ બનાવ્યો છે, એ પ્રમાણે હું તમને કહી દઉં. કશ્યપ છે એની પુત્રી સુચરિતા અને મહાકશ્યપ, સોરી મહાકશ્યપ એની પુત્રી સુચરિતા અને મહાકશ્યપના બે શિષ્ય, એક સુદત્ત ને એક આનંદ. આનંદ છે આત્રેયનો પૌત્ર છે, યાદ રાખશો, પૌત્ર, પુત્ર નહીં, આત્રેયનો પૌત્ર. આત્રેયની પુત્રી છે ગૌતમી અને એ ગૌતમીનો પતિ છે દેવહૂતિ. ગૌતમી અને દેવહૂતિનો પુત્ર એ આનંદ. હવે વાત કરીએ દેવહૂતિ અને ગૌતમી. તો દેવહૂતિ એ કટગણનો યુવક છે અને ગૌતમી એ બ્રાહ્મણક ગણરાજ્યની છે. સુદત્ત એના પિતાનું નામ ધનપાલ છે. તો આટલી વાતો મારે કરવાની હતી જે મેં કરી લીધી. Thank you.